એ એ ડોહા, ઉડાડવા દે હાલ મને પેલા.
હા, પેલા મારો વારો છે, આ ઘોરે તો હું ઉડાડું. જો
હા ભાઈ, તું ઉડાડ પેલા.
ઉઠ ઉઠ, મારો દીકરો ઉઠતો કેમ નથી?
એ ભલે તું ડોહો હોય પણ તારે બુદ્ધિ મારી જ હોય.
ઉઠ. આ કાન છે એટલે ઉઠતું છે. ઓલો કઈ મારો દીકરો આમ તો બેન જતો તો ઉઠતો નથી.
આ ઘોરામ આ ઘોરે એમ ન ઉડે કોઈ દી ઘોડા ઉડાડ્યા કોઈ જ પેલા.
એ કેમ ઉડે? તો ઉડાય તો અમને ખબર.
મારા ગઈઢિયાના ગઈઢિયા રહ્યા ને એ ઉડતા ઘોડા લઈને જ રખડતા હતા, એટલે હું એનો વસ્તાર હોઉં એટલે મને આવડે, સમજો?
આ તો ઉડાય છે.
હમણાં ઉડ્યા જોઈ ગયા તું.
ક્યાં ઉડ્યો?
એટલે આને મંત્ર બોલવું પડે, તને ખબર પડે હે પેલા?
ક્લીમ ક્લીમ સ્વાહા.
એ ઉડ્યો હો, ઉડ્યો. એટલે હાન એ મારો દીકરો આ તો વહી ગયો. એ ઉભો રે, એલા એટલે ઉભો રે, મને બેહાતો ના. એટલે ઉભો રે.
હટ ઉડે. એટલે તારી ભલી થાય. ભારે મજા આવે હો. વાહ ભાઈ વાહ. કુદડુક કુદડુક કુદડુક. હટ ઉડો. ભારે મજા આવે પણ હો. બે હોવાની. ડોહા બાય બાય.
બોલો, હવે આ ઘોડો ક્યાં ગોતવો મારે? સોંટા સોરી ગયા. બાપુએ મન કાઢ મૂક્યો, બોલો કે ઘોડો ગોતીને આય પછી જ મારા પાસે આવજે, તાલે ક્યાં આવતો ને. હવે મારે ક્યાં ઘોડો ગોતવો? લા જવા દે, ગામમાં ક્યાંક દેખાય ને અને મંત્ર મારીને ગાયબ કરી નાખું બે ને, જો ડોહાને બે લઈ જવા દે.
એ જાડિયા, એ હવે હેઠો ઉતાર ને.
શું છે? ના રે ભાઈ, હવે ઉતરવાનું થતું નથી. મને તો ભારે મજા આવે.
એ હેઠો ઉતાર, મારો વારો આવ્યો, મારે બેહવું છે ઘોડા ઉપર.
ઘડીક હાલ્યો ના અહીંયા, હમણાં ઉતારું.
લાય ગાયો ઘા પાણી ભરી આવું. પછી છે ને એ ઘરનું બધું કામ નિરાંતથી કરીશ. પેલા પાણી ભરી આવું. લે, આ શું જાય છે આકાશમાં? હા, આ તો ઓલો ઝાડિયો છે અને ઘોડો ઉડાડીને જાય છે. લે, ઓલા બાપુ કહેતા હતા ને એ હાસુ હો, એનો ઘોડો ઉડ્યો હો. માધુ ઈ ઉડાડીને જાય. લાય ગાયો ગાવીને વાહી જવા દે, પાણી ભરવા નથી જવું પેલા.
એટલે પણ એ બધું ઠીક, આની સ્પીડ ક્યાંથી વધતી છે? થોડીક સ્પીડ વધારવી છે.
એ જાડિયા, ઘોડો હેઠો ઉતાર ને, તાર માના હામ છે.
આ ડોહા માના હમ દેમાં.
એ ઉતાર ને, મારો વારો આવ્યો, મારે બેહવું છે ઘોડા ઉપર.
એટલે પણ આ ઉતરતોય છે ક્યાંથી?
એ તો પણ શું લઈને સડી ગયો છો?
ના બાપ ના, મને ઉડાડતા જ આવડે છે, ઉતારતા ના આવડતું.
તો શું લઈને સડી ગયો છો ઉપર? હેઠું ઉતાર, મને ખબર છે તું હાવ ખોટું બોલે છે બધુંય.
એટલે ખોટું ના બોલતો, બાપ ના હમ ના આવડતું ઉતારતા.
એ હેઠો ઉતારે કે પાણો ઠોકું?
ત્યાં પાણો નો ઠોકતો તારો બાપ ઘોડો લાટી જાય, ઘોડો મરી જાય છે, તમે બે મરી જાય છે.
અંતર મંતર ઉતર ને તારી માને ઉતર.
આ ક્યાંય ઉડાડ્યો નથી ને મારા દીકરાએ, એક જ ન મૂકવા ડોહલિયા ને જાડિયા ને. જો મારા દીકરા મારો ઘોડો સોરી ગયા.
આયે માં,
તારી મને બાડીની મુઈ છો
એ એમાં એવું છે બાપુ, આમ જો ઓલો ઘોડો ઉડાડીને જાય છે, જો જો આમ આમ.
ક્યાં ઉડે? અરે બાપ રે, આ તો ઓલો જાડિયો.
હા તો એની વાહે હું જાઉં છું.
એ એની માને ક્યાં જાતો? હાલ મારા હે એ મૂકું નહીં આ તો.
કેમ ઉતરતો હોય છે? એ મારા ભાઈ ઉતરી જા ને, હવે હું થાકી રહ્યો. આ મારો દીકરો પાતાળ લોકમાં લઈ જાય ને. હમ મને ખબર પડી જાય આ મહણિયો એમ નહીં હારે, આને ઉતારવો હોય ને તો આઈડિયા કરવો પડે. આંખું જ બંધ કરી દઉં, દેખ્યા તો આઘો જાય ને. ઉતર્યો ને હા, આમ ઉતર ઉતર તારી માને ઉતર, મને ખબર પડી જાય. આંખું બંધ કરે એટલે ઉતરે. ઉતર્યો ઉતર્યો ઉતર્યો. મારા બેટાને બાડો કર્યો ને તઈ ઉતર્યો. બોલ નેર તો પડી ગયો, ઉતરી તો ગયો.
મારું દીકરું ગામમાં કોઈ દેખાતું નથી. લાય ઓલી બજારે આમ હાલ્યો જાવ, આંટો મારી લઉં એક ગામમાં આખો.
એટલે ઘોડો તો ઉતરી ગયો, પણ ઓલો ડોહો મહણિયો વાય વાય ધોડતો તો ઈ શા રહી ગયો? હવે આવશે ને એટલે સીધો હિંમત કીશે કે મારો વારો મારો વારો, મને બીજી ખબર.
એટલે તને ખબર ન પડે હું મારે ધોડાવું તો ઘોડો ઉતારાય?
પણ તારો ડોહો ઉતરવો તો જોઈ ને, પેલા આવડતું જ નતું. આ તો એની આંખું બંધ કરી દીધી ને તે દેખતો બંધ થઈ ગયો એટલે ઉતરી ગયો.
તો તારે પેલા દઈ દેવાય ને આખું બંધ.
એવું ક્યાં યાદ જ હતું કાંઈ?
હવે ઉતાર, મારો વારો આવ્યો.
તારે જવું છે એટલે એક હજી એક ચક્કર મારવા દે ને મને.
હા મારે જવું છે. હવે હેઠો ઉતાર, મારો વારો આવ્યો ઘરે.
એ હા મારી બેસ.
ક્યાં ઉડી કે પેલા?
એ હટ ઉતાર મારા ઘોડામાં જ ઉતાર,
હાલ તારો ઘોડા વાળા બાપુ આવી ગયા લે.
ઘોડો લાય મારો.
એ એમ નામ ઘોડો કાંઈ નહીં દેવી. હવે એ ઘોડો હે ને મારો હેવાયો થઈ ગયો. ઘોડો એમ કે કે મારે એની પાસે જવું છે તો જ દઈશું.
ઈ
આ જાડિયા, હું તને શું કહું છું, મને તો ઘોડો ઉડાડવા દી.
હાલે શાંતિ રાખ, હજી એમ હરખો ન ઉડાડ્યો.
ઈ તારો બાપ બોલે ઘોડો? હે બાપ નથી બોલતો, મેં તો ઘણો બોલાયો પણ ન બોલ્યો.
બોલે જ તેને એમ ચમત્કારી ઘોડા બોલે,
લાય મારો ઘોડો લાય.
એમ નામ અડતો નહીં.
એ રે તું રે, હરાપ મારે વાત હરાપ દે.
એટલે એમ કાંઈ એવી નાની વાતમાં હરાપ નો મારી દેવાનો હોય. લઈ જાવ તમારે ઘોડો.
હા રે રે રાખ રાખ રાખો હે હે
હરાપ દોહા રાખતો નહીં.
ના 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 ના.
હરાપ દે દે, હોરો નીકળશે તારો બાપ. આ તો લોટ ઘીરે પીડ્યો રહ્યો, નક લેતો આવે તારી. લાય ઘોડો. નીકળો નીકળો, આમ જોવું એમ નીકળો. બધાય બધાને હરાપ દે દે. વૈદ્યા લે, સારું કર્યું બાપ ના બસ. બાપુ મને આવાય નથી દેતા. લા હવે બાપુ પાસે જવા, ખાવાય નથી દેતા ને આવાય નથી દેતા. લાય જવા દેખાય.